આપણા બધા માટે એક નિર્ણય કર્યો છે અને આ નિર્ણયાત્મક વાત હું તમને કહું છું સાવધાન વાસુદેવે ભગવતી ભગવાનની ભક્તિ કરવી વાસુદેવ વાસુદેવ એટલે કૃષ્ણ કૃષ્ણ પરમાત્માની ભક્તિ કરવી ભગવાનની ભક્તિ કરવાથી જીવમાં વૈરાગ્ય જાગે છે આ નિર્ણય થયો છે વાસુદેવે ભગવતી ભક્તિયોગ પ્રયોજિતા વૈરાગ્ય ભગવાનના ભજનનું ફળ છે વૈરાગ્ય જેમ જેમ આપણું ભગવાનનું ભજન વધે તેમ તેમ આ સંસારની જે લોલુપતા છે ને ઓછી થતી જાય ભગવાનના ભજન નું ફળ જેમ જેમ આમ ભજન વધે તેમ તેમ આ સંસાર ની લોલુપતા ઘટવા મળે અને એ વૈરાગ્ય જાગૃત થાય એમાંથી જે જ્ઞાન થાય એ જ્ઞાન ઈશ્વરની પ્રાપ્તિ કરાવે જેની અત્યાર વૈરાગ્ય જ્ઞાન હેતુ કામો જ્ઞાનથી ઈશ્વર મળે જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ વાળું હોવું જોઈએ જ્ઞાની ઈ છે જેમાં હૃદયમાં ભક્તિ છે અને જેમાં વૈરાગ્ય એને જ જ્ઞાની કહે છે જ્ઞાન એટલે બધું વાંચી જવું બધું યાદ રાખી લેવું બધું એવું નહીં તમે જુઓ આપણે ત્યાં અભણ જ્ઞાની મળ્યા છે સ્કૂલે નથી ગયા લખતા વાંચતા આપણા વડીલો અક્ષર જ્ઞાન નહોતું પણ અજ્ઞાની હતા અને બહુ ભણેલો ક્યારેક અજ્ઞાની પણ હોય છે એટલે જ્ઞાન છે એ વૈરાગ્ય અને ભક્તિ બે થી યુક્ત હોવું જોઈએ ભગવાનનું ભજન કરવાથી અને એટલે આ બધું છોડીને ભાગી જવું વૈરાગના વૈરાગના પ્રકાર છે પણ એમાં મને ઉપનિષદ નો વૈરાગ્ય બહુ ગમે આપણા બધાને સાવ નજીક પડે આ વૈરાગ આમાં હાથ હાથથી પકડી લે એટલો નજીક છે વૈરાગ હા હા પછી કોઈ સતત એ એ ચિંતન કરવાથી જેમ કેરી એના ઝાડ ઉપર પાકી જાય અને પછી એની મેળે ખરી પડે તો એ એક વાત જુદી છે એમ સંસાર છૂટી જાય તો એક વાત જુદી બાકી આપણા બધા માટે સંસારમાં રહીને પણ વૈરાગી બની શકાય એની વ્યવસ્થા ઉપનિષદમાં છે E Shabazz.